જય માતાજી દોસ્તો, આજે લંચમાં છે બટાકા ફુલાવર વટાણાની સૂકી સબ્જી અને પૂરી. કારણ કે આગળના દિવસે જે મેં ફ્રૂટ સલાડ બનાવ્યું હતું એ એક તપેલી ભરીને વધ્યું છે.
મારા ભાગનો.
આગળના દિવસે અમારા રશ્મિબેન છે ને ડાયટ ઉપર હતા અને બીજા દિવસે નહોતા.
આજે ચીટ day છે બેન.
ચીટ ડે વાળી જો આવી ચીટિંગ કર્યામાં ક્યાંથી વજન ઉતરે?
એક દિન એક દિવસ ડાયટ કરે.
ઓકે, મને બોલવા દે રેસીપી. તો એક તવલાની અંદર મૂકી દીધું છે મેં ત્રણથી ચાર પાવડા તેલ. હવે પહેલાં જે મોટા કટકા કરી લીધા છે આપણે બટાકાના, એને તળી લેવાના છે. જેમ આપણે ઊંધિયું બનાવીએ અને કેમ આપણે જે કઠણ શાકભાજી હોય બધું આપણે તળી લઈએ એવી રીતે. તો પહેલાં મેં બટાકા નાખી દીધા છે તેલની અંદર અને પછી એના અંદર થોડુંક મીઠું નાખ્યું છે એટલે ફટાફટ બફાઈ જાય.
નાની બેન શીખવાડે હો, મોટી બેન નામ બનાવે.
ઓહો હો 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 હો, મને મેં તને બધું શીખવાડ્યું, તું મને શીખવાડશો? જો કે હા, અમારો આ શેલો છે ને મને કહે બેન કે કામ કર, તું દર વખતે પહેલાં બટાકા નાખીને ઉપર વટાણા ને ફુલાવર નાખી દેશો ને, પણ આ વખતે પહેલાં તું બટાકા કાઢી લે કે તળી પછી તું નાખજે એટલે વધારે મસ્ત થશે.
ગુરુ કરતા છેલ્લો હવાયો જ હોય.
જોકે મારી બેન રાજકોટ જિલ્લામાં, હું અમરેલી જિલ્લામાં, બેયના રીત રિવાજ રૂઢિ બધું અલગ અલગ. અને પ્યોર રશ્મિના સાસરિયામાં એટલે કે રાજકોટમાં જઈને ભળી ગઈ છે સાપડી શાકવાળા હાળાવ.
સ્વીટ ગુલાબજાંબુ સાથે હોય હો.
હમ તો પાછા એ જ જે વાટકો ભરીને મેં બટાકા સુધારીને તળ્યા હતા એ જ વાટકામાં ફરીથી પાછું મેં બટેકા કાઢી લીધા છે. તો હાફ બટેકા બફાઈ ગયા છે અને હવે આ જે બચેલું તેલ છે એની અંદર જ આપણે વટાણા અને ફુલાવર આ બંનેનો વઘાર કરી લેવાનો છે. તો આ જ ગરમ તેલની અંદર મેં નાખી દીધી છે અડધી ચમચી ભરીને રાઈ. રાઈ તતડી ગયા પછી થોડીક હિંગ નાખી અને શાક બધું વઘારી લીધું છે. અમારે રશ્મિબેન વચ્ચે વચ્ચે બોલતા જાય છે. રશ્મિ ઘડીક નહીં બોલતી, મને રેસીપી સમજાવવા દેજે. તો શાક બધું વઘારી લીધું છે, એની અંદર નાખી દીધું છે થોડુંક મીઠું એટલે ફટાફટ બફાઈ જાય. હળદર નાખી અને હલાવી અને પછી થોડીક વાર આપણે એને ઢાંકી દેવાનું છે. સૂકી સબ્જી બનાવવાની છે એટલે પાણી એક ટીપું પણ નથી નાખવાનું, તો જ મસ્ત મજાની સબ્જી બનશે ઓઇલમાં ખાલી. અને બને ત્યાં સુધી બટાકાના ફોડવા પણ મોટા રાખવાના છે અને ફુલાવરના તો ખાલી ફૂલ જ અલગ પાડવાના છે. તો ટેસ્ટમાં બેસ્ટ બને છે આ શાક અને છોકરાઓને તો ભાવે જ. તો આવી રીતે પાછા ઉપર મેં બટાકા નાખી દીધા છે અને ઢાંકી ઢાંકી દીધી છે થાળી. પાંચથી સાત મિનિટ આપણે સ્લો ફ્લેમ ઉપર એને બફાવા દેવાનું છે. હવે બાંધી લઉં છું હું પૂરીનો લોટ. લોટ છાળીની અંદર મેં નાખી દીધું છે મરચું પાવડર, કાશ્મીરી મરચું અને ઘરનું મરચું બે નાખ્યું છે. ઘરનું મરચું છે એ થોડુંક કલરમાં ફીકું થઈ ગયું છે તો બંને નાખ્યું છે. પછી ઉપર નાખ્યું છે મેં મીઠું, ધાણા જીરું પાવડર, હળદર અને મોણ. મોણમાં ત્રણ પાવડા ઓઇલ. અને આજે થોડાક નાખ્યા છે અજમા. મને અજમાવાળી પૂરી ખાવાનું મન થયું હતું. અજમાવાળી પૂરી અમે ચા સાથે ઘણીવાર બનાવતા હોઈએ છીએ. તમારા ઘરે બહુ બને ને,
અમારે ઘેર તો આવડો હેઠો જ ન ઉતરે.
એટલે જ બધાને કોલેસ્ટ્રોલ આવ્યું છે. તો રશ્મિના ઘરે પૂરી બધાની ફેવરેટ અને અમારા ઘરે બધાને દૂધવાળી આઈટમ.
એટલે સ્વીટ અમારી ઘરે ખવાય જ છે, પણ રશ્મિન ઘરે વધારે ખવાય છે. એ લોકોને સ્પેશિયલ મન થાય થઈ ને. તો મસ્ત મેં લોટની અંદર મોણ અને મસાલા બધું મિક્સ કરી દીધું છે અને બાંધી દીધું છે. ભાખરીથી થોડોક નરમ અને રોટલીથી થોડોક કઠણ એવો પૂરીનો લોટ અમારા બેન પાસે લઈ આવ્યા છે ભાણિયાને. ભાણિયા લઈને આવી ગઈ છે ઘરે. એનો ભાણિયો મારા ઘર પાસે જ ભણે છે પેરામાઉન્ટમાં. તો બપોરે એને લેવા ગઈ. આવી એટલે મેં કીધું લેને રશ્મિ, બહુ આળસ ચડે છે પૂરી.
એને મને ભાળીને તો બહુ જ આળસ ચડે અને હંમેશા મારે એ ક્રેડિટ લઈ જાય.
હા,
હું શાક બનાવું તો રોટલી કઈ, હું પ્લેટફોર્મ સાફ કરું તો વાસણ ઉટકે, આ બે કામ તો મને જ હોપી દે વારંવાર.
પણ નાની બેન હોય ને એટલું તો કરવાનું છે, એમાં કંઈ નવાઈ નથી કરી. તો મારે રશ્મિ બેને મને પૂરી કરાવી છે. બેન આવ્યા મળવા, મેં બેસાડી દીધા દળવા. જોકે બેન કામથી આવ્યા હતા અને મેં કીધું તું જમીન વહી જા, આમથી તે કાલે ફ્રૂટ સલાડ કરાવ્યું છે ને એક ચમચી નથી ખાધું ને તારા ભાગનું જ પડ્યું છે એટલે જમીન જ જવાનું છે. તો પૂરીનો લોટ થોડોક વધારે બાંધી દીધો અને ભાણિયાને બેનને રોકી દીધા. પછી રશ્મિએ જ પૂરી બનાવી, લોટ કુણાવી અને મસ્ત મજાની વણી નાખી અને બેન આવી ગયા છે પ્લેટફોર્મ ઉપર તળવા. મને કે તું બધાને જમવાનું તૈયાર કરી લાય, હું પૂરી તળી નાખું. તો રશ્મિએ મસ્ત પૂરી તળી નાખી છે. આ બાજુ ભાણિયાને બહુ જ ભૂખ લાગી હતી. ભાણિયો કે માસી ભૂખ લાગી છે. લાગે જ ને બિચારા છોકરા સવાર સવારમાં વહેલા દફતરના વજન લઈ લઈને દોડવા જ મીડ્યા હોય, નાસ્તો કર્યો ન કર્યો તો બપોરે ભૂખ લાગે. પણ અમે પૂર્વની વાટે હતા ને એના પપ્પાની. તો બધા આવે ત્યાં રશ્મિ કે હું પૂરી તળી નાખું. રશ્મિ બધી પૂરી તળી લીધી છે. ત્યાં આવી ગયા છે અમારા પૂર્વ અને પૂર્વના પપ્પા. પછી અમે બધા બેસી ગયા છીએ જમવા. તો રશ્મિએ પૂરી એણે બનાવીને બધાને જમવાનું પણ એણે જ પીરસ્યું. તો આ એના ભાગનો ફ્રૂટ સલાડ એટલો બધો તો ન હોય, પણ તે દિવસે કોઈએ નહોતો ખાધો, કારણ કે કેટલો બધો નાસ્તો કર્યો તો ફ્રૂટ સલાડ પડ્યું હતું અને એ કંઈ ખરાબ થાય નહીં. એક તો સિઝનેબલ અત્યારે ફ્રૂટ હોય એપલ ને એવું.
ત્યારે મને તીખું ખાવાનું મન થયું હતું ને તારા હાથની ભાખરી ચોળીને ખાવું હતું.
હમ બહુ ડાયો. તો તમે જોઈ શકો છો લુક લાઈક પૂરી, ફ્રૂટ સલાડ અને કોરી સૂકી સબ્જી.
કલરફુલ
કલરફુલની દીકરી.
ગ્રીન વ્હાઈટ ને રેડ.
હમ.